એવું લાગતું હતું 2025માં કમ બેક થઈ જશે, પણ મારું હાળું આવતો 2020થી લાગે મને. આ 2026 આવી ગયું. એટલે હારું દાંતણ કરવું ને મસાલાનો થોક ચમ નીકળે? આપણે દાંતણ કરવા એ મતલબ અત્યારે અત્યારમાં છીએ જાગે. હાલો.
હલો.
હા, કોણ બોલો?
આપણે 2 દિવસ પહેલા તમે આયા હતા ને પેથા પર છોકરી જોવા,
આ તો છોકરી વાળાનો ફોન આવ્યો, લાગત નક્કી થઈ ગયું છે. હા,
તે શું કરો હો?
કઈ નહીં, આ દાંતણ કરવો હું બેઠો બેઠો.
તે મેં વાત સાંભળી તમારી જમીન નહીં
જમીન તો ભણ્યો, હા તમે આઈને જોઈતો જાઓ. આમ નજર ના પોકતાણ, નજર પોકતાણ સુધી અમારી જ જમીન હ.
અને ઘરે કે ભાડા રહો છો?
अबे साले।
એટલે હાળું આ જમીનનું અને ઘરનું બધું કોને કીધું? નક્કી છે ગામનો જ હોય. ના પડ્યો, આવું કોણ ક્યાં ઘરે અમારે આલીશાન છે.
તે આપડા હગાની વાત હતી ને?
હા, એ નક્કી કરી નાખી ને.
ના ના, અમારે એક બે જગ્યાએ સારી વાત આવી હ.
હા હા,
એમને 50 વીઘા જમીન હે, એટલે તમારી વાત આપણે કેન્સલ રાખો.
એટલે ભણ્યો એ બે દાડાના લુગડા મેં તો એ લાળામાં મેલા રાખ્યા.
હા, એ તો ધોજો બીજી લાઈન આ બાજુનો લમણો કરતા નહીં એવો.
આ તે મેલો તાણે
મેલ.
અત્યારે અત્યારમાં દાડો બગડ્યો. શું કહીશું કે હતા આ ચિયો ગામનો થશે, પણ બીજો કોઈ કહેવા ના જઈએ. ઘરના પેટ્રોલ બાળે મારા હાળામને ના પાડી આવા. હા, ચિયો ભેગો થઈ જાય ને તો આનું કામ કરવું પડશે મારે.
અરે આજ તો હગાનો બહુ દાડે ફોન આવ્યો. એ હગા, રામ રામ.
રામ રામ.
બોલો.
એટલે શું કરો છો?
કઈ નહીં, અહીં વાડી આવ્યો તો.
એટલે આપણે તમારા ગામમાં જોવા આવ્યા હતા બે.
અમાર ગામમાં?
અરે ના, તમારા ગામનો છોકરો જોવા આવ્યો તો
હા, તે શું હતું?
તે તેમનું હારું બારું હક નહીં.
પણ નામ તો ક્યાં?
પીક કે કે એ.
હા, ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા. એ અમાર શેઠીઓ છે ને,
હોવ.
એની વાડીએ જ રહે આપડે.
આમ જમીન બમીન કેટલી એમને?
હવે લગભગ એમને જમીન તો નહીં, એ પણ અમારે શેઠિયાનું 50 વીઘા એ ભાગ રાખે.
ભાગે રાખે એમ?
હા.
તાણ અમને તો કે અમારે 70 વીઘા જમીન હે.
ના ના, ઘર બારનું શું કીધું?
ઘર તો આલીશાન હે ક્યાં?
ના ભાઈ ના, આ 15 બાય 15 ની ઓયડી એમાં રહ.
એવું હોય એમ?
હવે
તો અહીંયા હગું ના કરાય ને હવે.
ના ના, કરતાય નહીં. આનું શું ઠેકાણું, કાલ આજ અહીં ભાગ રાખન, કાલ ત્યાં ભાગ રાખન.
તો છોડી ભણે દુઃખ પડે.
ના પાડ દો.
હા, તે ના પાડી દેવી. હાલો મારો
હા, સંગ સારું હશે તે તો કહીશ. હાલો ને હું.
વાંધો નહીં, હાલો.
હો, એ હા, રામ રામ.
રામ રામ.
એ એનું પિક્કેની ના તો પાડી દીધી, પણ રહો ને, એને ભેગો તો થતા હું શું કે. હા હા, પીકે ભાઈ, શું કરો? હા
આયો અત્યારમાં દાડો બગાડવા આવો.
હા, પીકે ભાઈ, શું ચાલે?
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली।
આયો અત્યારમાં દાડો બગાડવા. બધેને ખબર જ છે, તોય પૂછીએ પણ કશું નહીં. શું ચાલે?
ત્યાં લુગડા ને બુગડા બધું રાખ્યું હોય, લુગડા નહીં ધોતા શું તમે?
એ તો ધોઈશું અમે, આમાં શું ટાઈમ કામ છે.
એવું?
હા,
અને આ ઘઉં, આટલા ઘઉં આનું શું કરો?
રોટલી બનાવલાયો.
એવું? એટલે આટલા ઘઉં લાઈ લાઈને ખાઓ તમે?
હા, આપડે મારે જોઈએ કેટલું વધારે પડે.
એવું?
વધારે હોય ને પછી બગડી જાય લેવું ને, એટલે વધારે નહીં લાવતો.
હા, આનું લ્યો, હગાનું શું કર્યું?
अबे साले।
મને ખબર જ હતી કે આ એ જ પૂછવા આવ્યો. ક્યાં હગાને
ઓલા પેથા પર ગયા તા એ.
પેથા પર ના પડ્યો, અમે ક્યાં જાય?
હા, એટલે આ તો વાત આખા ગામમાં ફેલી જઈ.
કોણ ક્યાં આવું?
આ યાર છોકરા છોકરાને ખબર હે યાર.
એવું?
હા,
એ તો જ્યાં હતા, પણ એ તો હજુ ફોન બોન નહીં આવ્યો એમનો.
એવું?
હોવ.
તે મારા તો ફોન હળવું, મેં તો કીધું તું એમને કે છોકરો વ્યવસ્થિત છે, મજૂરી કરે છે, કામકાજ છે, ઘર છે.
શું કીધું? એવું
હા
મજૂરી કરે એવું કીધું?
હા, પણ મહેનત તો કરતો હોય એવું કેવું પડે ને આપડે.
તો આને જ મને લાગે હે કે આને જ પિન મારી હોય.
તે મેં તો બધું સારું સારું કીધું તું પડ્યો.
ક્યાં જાય? શું સારું સારું કીધું?
એટલે ભાઈબંધ નહીં તમે મારા.
ભાઈબંધ નહીં, તું તો એક નંબરનો કટ્ટી દુશ્મન છું, મને ખબર છે તને. એવું કીધું?
મેં શું કીધું ખબર?
હા.
કહું 50 વીઘા જમીનમાં મહેનત કરે કહું.
પણ એવું ક્યાં તાર કહેવાનું?
એટલે એવું કહેવું પડે, તમે હગો નહીં કરાવવાનું યાર. મને કે તમે વચ્ચે રહો ને તો કે કરીએ.
એટલે તાર હગા થાય
હગા થાય આપણે યાર, જોવાનું હગું હ.
તો કરાવી દે ને ભલા આપણે.
આપણે વાત તો કરી.
એવું?
હા.
એટલે મસાલો મસાલો ખાવો
ના એવું નહીં, આપણે એવું ખોટું વ્યસન નહીં કરતું.
તો કરાવી દે ને તાર મારું.
કરાવું ખરો, પણ આ જો સાદીની વેંટી તો શું બરોબર, આ હાથે કઈ વેંટી નહીં.
હા હા. તે એ હાથે પહેરવાળા નહીં આ વેટીમાં હું.
ના પણ આ સાદીની એક છે આપણે, આ એકાદી હોનાની હોય ને તો સારું લાગે.
હા હા.
કંઈક વિચારો તો પછી આગળ વાત હેડે ને કે પછી બીજું હગું છે એક પાહું મારા ધ્યાનમાં પાહું.
આવા વેટી કરાવવા એમ કરે, પણ આ મારા ખાવાના ફાંફા છે તણ એને ચાહે વેટું કરાવું. આ કાળો દોરો મેં નહીં પહેર્યો, એ નહીં જોતું.
હા.
શું હગા હા બીજા?
એટલે એ સોડી પાસે વ્યવસ્થિત છે, ભણેલી ગણેલી.
પણ આપડે તો અંગૂઠા સાહેબ હોય તો ચાલે પડે.
ના યાર, સરકારી નોકરી મળે એવી છે ને, તમે આજીવન ખાવ તોય ખૂટે એવું નહીં.
તો
તો 2500 તો પગાર મળવાનો છે ને.
તે ભણા એવી અહીં આવા ખરી.
એટલે હું કહું તાર ભાઈ કે ના આવે યાર.
પણ આ વાત ભણા હે ને આમ અમારે કમ્પ્લીટ જ હતી બોલ.
હા હા હા,
પણ આ ગમે એને આપણા ગામના હળી કર્યું.
એવું આપણા ગામમાં એમને બે ત્રણ હગા.
ઓ એવું છે,
હા, એ બે ત્રણ જગ્યાએ જાય હે.
એવું
હળવું આને ખબર ના પડી જાય ને તો સારું હ કે મેત ના પાડી હે. વીઆટીનું સેટિંગ થઈ જાય અને બે કામ થઈ જાય. હગું તો તોય નહીં કરાવવાનું.
બે ત્રણ હગા હિમ આપણા ગામમાં
હા તે
તો કોને ના પાડી છે?
હવે એ ચા પીવા કુના કુના ઘર જતા હોય, આપણે કઈ જોડે જોડે ના જતા હોય ને.
ના એવી તો ના. પણ અત્યારે ફોન નો જમાનો થઈ ગયો, ફોન ઉપર એ વાત કરી લે, ચા પીવા ના જાય.
હા હા, એ વાત સાચી, પણ મેં તો સારું કીધું. પણ હું શું કહું, તમે વેટી કરાવો ને અડધા તોલાની જ કરાવજો.
મેં આજે મારે નહીં પહેર, મેં આજે ભલા મન ક્યાં ગમે.
એવું તે પણ હું શું કહું, મોરવી નહીં થવાનું મારે.
હા હા. આ તે મોરવી થવાય ને ભલા.
મોરવી થવું પણ તમારે પાઘડી બંધાવડાવવી પડે.
આ તો પાકડીનું તો આ હુર્યા કેટલા આપણા ઘરે એવા સાપ્યું પડી હે.
પણ ઓલું શું કે વચ્ચે રહું હું બરોબર, મોરવી બહુ થવું તમારો મોરવી તેમ તારીખ, પણ એકાદી આ હાથે વેંટી થઈ જાય ને
હા.
તો થઈ જવું પાકું. અરે તો હગું પાકું જ તે યાર.
20 રૂપિયા મળે ભલા.
એ નહીં, હોના નહીં કહું યાર, અડધા તોલા લાખ રૂપિયા ભાવ છે અત્યારે. એક ને 26 હ.
1 ને 26 એમ કેટલું થાય બધું થઈ?
હા ના થાય, 60-70 હજાર જેવું થાય.
જરા હે ઠીક છે.
વેટી તો લઈ જ લઈશું, બોલો હગું થાય કે ના થાય. 60-70 હજાર.
આ પેલા આને હગું કરાવરાઈ દઉં, પછી વેટી કરાવવાની. વેટી તો કરાવવાની જ નહીં. તે આપણે ફોન તો કરો, છોડ્યું બોડ્યું હોય તો એમને.
અરે યાર પાકું હગું, તમે જાનની તૈયારી કરો.
આ મસાલો રહ્યો ને આમ ખવાઈ દો.
હા એવું આપણને ના ફાવે, એવું બધું નહીં ખાતા.
આનું મેં ટ્યુશન લીધું હતું,
મસાલો ખાવાનો ટ્યુશનમાં
3 મહિને ટ્યુશનમાં ગયો હતો.
એવું?
7-7 હજાર તો મહિને ફી ભરતો.
અત્યારે હું શું કહું, ઓલું હગાની જીને ના પાડી હોય એ બધું જવા દેજો, બરોબર?
હા
હગું તેમ તારીખ હું કરાવું.
ના, એ જવા તો નહીં દેવાનું. મને કોક કોક દાડો ખે ને, આ તો કોઈને કહેતા નહીં, મને કોક કોક દાડો એસીપી પ્રદ્યુમન પૈનમાં આવી જાય.
ના કહું કે ઓલો શેરડી વાળો એવું બોલો આમ આમ કરે જ બેન,
સીઆઈડી વાળો આમ આમ
વાંધો નહીં.
ઓલો નહીં જાડ્યો દયા હતો, જોડે ઊભો હતો, નાનો જીના હોય બાયણા જ ભાગતો હોય પડ્યો.
હા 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 આનું હાળું આને ખબર ના પડી જાય ને તો સારું હ, નકર સ્વાત્રા નીકળી જશે ને વ્યાટી વનોય રહીશ. તે હું શું કહું, આપણે હે ને
હા હા
હગું તમારું પાકું સમજો ને. લ્યો.
કરે દે છે.
હા તમે જાનની તૈયારી કરો, ખાલી તમે પેલા વેંટી નાખો ને, મારા માપ લઈ જજો, પાછો દોરો આપ્યો હોની વાળામાં.
પણ વેટી તો ચા નાખવાની વેટી એવું હોય એમ.
હા બાવળા ઝવેરી બજારમાં જતા રહેજો.
ઝવેરી બજારમાં કરે એમ ને વેટી
હવ નજીક જ થાય આપણે, 4 કિલોમીટર.
એવું. તો કાલ બાલ બાવળા જાઉં ને
હા
તો કરે પૂછતો હોય વેટી બેટ હોનું બોનું શું હોય વાઈટ કાઈટ પા ભણે.
હા હા
મને ડુપ્લિકેટ હોનું ગમે નહીં લ્યો.
હા આપણે 24 કેરેટ લેવાનું, બરોબર?
હા એ જ તે ને, આવું 22 વી કેરેટ મને ના ગમે.
ના ના એવું ખોટું.
અને પા અમુક તો બગસરું મય તાંબુ બધું ભેગું ના મને એક ભલે ના ગમે.
હા એ તો મને ખબર,
પછી બહુ
પણ એનો શું હોય ભાવ ઓછો હોય, લેવો ના પડ્યો, આ બધું મેળ છે ચાલતું હોય બધા.
ભાવ તો બજારમાં હાલતો હોય એટલે હા બધાય કે કોઈ થોડું એમ ક્યાંક ભેળસેળ વાળું હોય.
હા આપણે ઓલું માર્કો આવે ને, માર્કો માર્કા વાળું લેવાનું યાર.
હા માર્કો ને સારકો બધું જવાઈ દેવો ને.
હા તે શું કરું, આગું ફાઇનલ કરવું હોય ને
આવું છે છોડીનો ફોટો બોટો હોય તો બતાવો.
ફોટો તો મંગાવવો પડશે આપણે.
તો ભલે ફોટા વગર ચીમના વેટા કરાવું.
પણ એ કામ કરો ને, હું શું કહું, ફોટો તમને કાલ મને બિલ આપો ને વેટીનું, એટલે ફોટો તમને બતાવી દઉં.
હા હા, પણ જો મને માતાના આજે મારે અહીં ફાઇનલ હતા તો બોલો, પણ આ જીને ના પાડી છે ને એ તો મને પત્યું મને પદમાં આવી જાય તાણે તો હું ગોતી જ લઈ દઉં.
હા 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 હા, એ સીઆઈડી વાળા કરો, હાથમાં જ નહીં ને
પણ એવું થઈ જાય મને કોક કોક દાડો મને કેટલું પેનમાં આવી જાય.
તો વાંધો નહીં. હા તે ફાઇનલ કહી દઉં.
એક દાન તો ડાયનાસોર પેનમાં આવી
હાલો. હા હા, ઉડતા જ નતા ને તે,
ગયો, બે બે પગે આમ આમ કરવા મંડેલો હતો.
પણ અમુક ડાયનોસોર ઉડાય તે હો. હા
ના, એ ઉડકણું નહીં, એ તો ઓલું ડ્રેગન આવું પાછું.
હા, કહેજો ને કે હું ધોતી ચાલો, તમે ધોતી પડી જાય ને તો ચાલો આવું એમ.
ના, આ તો ઓલું હતું.
આ જો હે ને ચાલી પાડે છે ને મને તો બૈડો ટીલો થવાનો. એક તો આના હે ને આટલી મોટી કહું હ, એક દાન લોટ થાય એટલા, અને હગાની વાત કરે હ, એક તો ઓયડે પારકાની હે, અને આનું કોઈ હગું કરાવે? જો
હા,
તમે વ્યવહારમાં તો હારા છો બરોબર, એ તો મને ખબર પડે.
આ વ્યવહાર આપણો શોખ હો, ખબર છે.
હા એ તો જોયું માલે વિડીયોમાં.
અને જોઈ ને.
હા તે હું શું કહું,
હા હા,
આપણે છે ને તમે વેટીનું કરો, હગાનું હું કરું.
એવું
હા ઓલું ઓલે ઓલ્યા બંને જવા દો, ના પાડીને હગું તો હું કરાવી દઉં. યાદ કરવું હોય ને તમારે થોડી ગમા તમને અહીંયા જોયા
એ જોઈને આવ્યો. છોડી તો આમ એક નંબર તાણ પડ્યો છોડી
એક નંબર, પણ ઉંમર થોડીક નાની પા થોડી ને.
ના ના પડ્યો.
હા
એ તો ખાલી મોઢું એવું છે ને એનું, એટલે એવું લાગે.
એવું
હું કાલે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું જોઈને આવ્યો.
હોય ભાઈ, એટલું બધું જોવો હો બા, થોડી જોવા ગયા તા કઈ તમે.
એટલે બધું જોવું પડે હતા, નકર બધું ભેળસેળ વાળું થઈ ગયું.
આમ તમારી પાસે જમીન બમીન તો નહીં પોતાની હે ને?
જમીન
તે આમ તમારી જમીન બમીન કેટલી?
આજે આમાં કેવું હોય ખબર,
હા
આમ અમારે 70 વીઘા જમીન હતી,
હા
પણ ડોહા રહ્યા ને
હા
પણ એ તમે ના સંભાળો એટલું ઓછું હોય. લ્યો હવ
એવું એટલે અત્યારે કઈ છે કે ગઈ ના છે
અત્યારે તો હવે અત્યારે મને નહીં ખબર એ.
એવું?
હવ
અને ઘર બાર કેવું હોય અહીંયા તમારા ગામડે?
ઘર તો આપડે આલીશાન હા પડ્યો તાણ
એવું? આ તો પણ શેઠિયા નહીં ઉડી.
આ આવી ઓયડ્યું તો આવડું તો અમે સંડાસ છે.
મને રાગે રાગે દયા આવે હ, મને બધી ખબર પડે હ કે અહીંયા તાર આલીશાન ઘર હોય ને તો આય તું ચકલા જ માથવા આય ખરો. તે હું શું કહું, અહીંયા તો ભલે આલીશાન ઘર હોય પણ તમે અત્યારે તો અહીં રહો ને.
હા હા, એટલે આમાં કેવું હોય ખબર, પેલા આમાં બાપ અમને કરેલું હોય ને એટલે અમારે કરવું પડે મારે, નકર અમારે જમીન બમીન બધું હ ગામડા પડ્યો.
હા હા એવું?
બોર બોર બધું હ.
તો આ બીજાને બોરો શું કરો?
આ તો આપણે ઘઉં ને કરીએ.
એવું?
ઘઉં અમારી કા થતા નહીં.
સારું હેડો, મારા કામ છે. અને હા ને, તમે તારી હગાની ચિંતા ના કરશો, તમે વેટીનું કરો, હગું થઈ જશે.
વેટી તો કરાવી દો, હાલત કરાવી દો.
અલ્યા કોઈ મોરબી ના થાય નો આ મહેશ મોરબી થાય. બરોબર?
Thank you, thank you.
એ હાલો તને, એ રામ રામ.
રામ રામ.
હો હા.
કઈ તકલીફ પડે પા કહેજો.
એ હા.
આ હગું કરાવશે કે નહીં કરાવે તમે કમેન્ટ કરી દેજો, એક આ હગું કરાવશે કે નહીં કરાવવા મારું. અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરોબર છે, બરોબર છે. જય હો.